હા રાહુલભાઈ. મનીષભાઈ બધાય મિત્રોને જય માતાજી કહે છે. હા મનીષભાઈ. અને હા, તમે રયાસિંહભાઈ ભાવનગરથી છો, મેં કીધું તમને. પ્રકાશભાઈ જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ પ્રકાશભાઈ. અને રાજેન્દ્રસિંહભાઈ જય, રણજીતસિંહભાઈ જય માતાજી. અને ભીખુભાઈ જય માતાજી. જય ગોગા. જીતુભાઈ જય માતાજી. અને કયા ગામથી લાઈવ પ્રોગ્રામ ચાલુ કર્યો છો? તમારું નામ શું છે? જીતુભાઈ, તમે ક્યાંથી છો? જીતુભાઈ, અમે જામનગરથી છીએ. આ મારા ભાઈની ચેનલ છે, એટલે હે ને આમાં રોજ ભાઈ જ લાઈવ આવે છે, હું નથી આવતી. અમે આવીએ છીએ પણ આખી ફેમિલી આવે છે લાઈવ. રમેશભાઈ GJ 25. અને હા રયાસિંહભાઈ જય માતાજી કહે છે બધાને. Road colony, Rajman road colony. હા રાહુલભાઈ. લખસંત્રી લખસરતી સીતારામ લખસત્રી સુરત વિધવા એક મહિનાનું રાશન બંધાને કહો સીતારામ ભોલાઈ લક્સરી ચેનલ. સીતારામ લક્સરીભાઈ. અને નિકુંજભાઈ, બેન મારા ભાઈ લાઈવ છે ને મનીષભાઈ કરી. હા નિકુંજભાઈ. પ્રકાશભાઈ એકદમ મજામાં છીએ અમે. અને હા રાહુલભાઈ, બિરલા રોડ ઉપર. ધર્મેશભાઈ જય માતાજી. અને જય બરેજની બારકા. નિકુંજભાઈ, નિકભાઈ બરેજની શું કહો છો નિકભાઈ? અને રામ રામ સીતારામ ઝાઝાથી તમની પણ ભાઈ શિખરભાઈ. અને અવાજ ખરાબ છે. આપણે પ્રકાશભાઈ, કેનો અવાજ ખરાબ છે? સરખું કહેજો ભાઈ. હા જીતુભાઈ.
રાહુલભાઈ, અમે પોરબંદરના જ છીએ ભાઈ, જાણીતું અમે પોરબંદરના જ છીએ, મેર છીએ રાહુલભાઈ અમે. રમેશભાઈ, જય બરેજની બારકા એટલે શું રમેશભાઈ? વિજયભાઈ જય શ્રી કૃષ્ણ. ધર્મેશભાઈ જય શ્રી રામ. હા બોલો ને કરશનભાઈ. અત્યારે તો અમે રાહુલભાઈ જામનગર રહીએ છીએ, પોરબંદર નથી રહેતા, પણ અમારું કુટુંબ આખું પોરબંદર જ છે, અહીંયા નથી. એટલે અમે પોરબંદર આવીએ છીએ મેળો કરવા ભાઈ. લાલાભાઈ જય માતાજી. ધરમશીભાઈ એકદમ મજામાં છો ને? અમે મજામાં. અને ધર્મેશભાઈ જય શ્રી રામભાઈ તમને પણ. હા કયો ને ભાઈ વાત કરશનભાઈ, શું કેવી છે? જાવનજીભાઈ કેમ છો? અસલમભાઈ જય માતાજી. કેદારભાઈ હર હર મહાદેવ. જવનજીભાઈ જય માતાજી. અને શું કયો છો કરશનભાઈ, બોલો. રમેશભાઈ, બળેજ ગામમાં માતાજીનો મઠ છે. હા હા, આપણે રમેશભાઈ રબારી સમાજનો મઢ છે.